શું આપણે એક ખેતી પ્રધાન દેશમાં રહીએ છીએ કે પછી આપણો દેશ કંપની પ્રધાન બની રહ્યો છે જેતપુરના જયપુર ગામમાં જે ઘટના બની એ સાંભળીને કોઈ પણ સંવેદનશીલ માણસનું કાળજું કમ્પ્યુટ છે એક ખેડૂત કે જે આખી દુનિયાનું પેટ ભરે છે તે જ ખેડૂત સરકારી કંપનીની દાદાગીરી સામે લડી લડીને હાર્ટ એટેકથી મૃત્યુ પામે છે આ તે કેવી દાદાગીરી અને આ તે કેવી વ્યવસ્થા કે જ્યાં થાંભલા ઉભા કરવા માટે ખેડૂતના લાશ ઉપરથી નીકળવું પડે હાલ જેતપુરની ઘટનાએ સમગ્ર ગુજરાતના ખેડૂતોનો આક્રોશ જગાવી દીધો છે શું છે આ સમગ્ર મામલો અને કેમ હાલ ગુજરાતના ખેડૂતોમાં રોષનો માહોલ છે જાણીએ વિગતવાર આ અહેવાલમાં નમસ્કાર આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ જેટકો જેવી કંપનીઓ અને સરકારી તંત્ર જાણે ગુંડાગર્દી પર ઉતરી આવ્યું હોય તેમ લાગી રહ્યું છે ખેડૂતોની પરવાનગી વગર તેને યોગ્ય વર્તર આપ્યા વગર પોલીસના જોરે ખેતરોમાં ઘૂસી જવું અને વીજળીની લાઈનો નાખવી શું આને લોકશાહી કહેવાય જ્યારે ખેડૂત વિરોધ કરે છે ત્યારે તેને કાયદાનો ડર બતાવવામાં આવે છે જેતપુરના આ ખેડૂતને એટલો આઘાત લાગ્યો કે તેનું હૃદય આ જોવુંક મેં સહન ન કરી શક્યું સવાલ એ છે કે આ મોત માટે જવાબદાર કોણ છે એ કંપની કે જેણે દાદાગીરી કરી કે એ વહીવટી તંત્ર કે જે મુખપ્રેક્ષક બનીને તમાશો જોતી રહી તંત્ર અને કલેક્ટરને એક જ સવાલ પૂછવાનો કે જો

બજાર ભાવે જમીન કેમ નથી ખરીદતી કેમ મફત ના ભાવે કે સામાન્ય વળતર આપીને ખેડૂતોને ભિખારી બનાવવામાં આવે છે આ વિકાસ નથી આ વિનાશ છે જેતપુર તાલુકાના જબરજસ્તી થી દાદાગીરીથી વીજળીની લાઈનો નાખવાનું કામ ચાલુ કર્યું અને આ ગામના જયપુર ગામના ખેડૂત શ્રી ભગવાનજીભાઈ રૂપાપરા મંજૂરી નથી એમને પસંદ નથી એમને પૂછવામાં આવ્યું નથી એમને ત્યાં સર્વે થયો નથી એમને કોઈ સહાય ચૂકવવામાં આવી નથી કશું જ નહીં સીધું જ પોલીસ લાવી દાદાગીરી કરી અને એકદમ ગુંડાગીરદી સાથે લાઈન નાખવાનું કામ ચાલુ કરતા આ ભગવાનજીભાઈએ પોતાના શિયાળુ ઘઉં અને એમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું ઘઉંમાં અને ભગવાનજીભાઈને ખૂબ આઘાત લાગ્યો દુઃખ લાગ્યું ચિંતા થઈ અને એકદમ તંદુરસ્ત વ્યક્તિ સાંજના આઠ વાગ્યા સુધી તો ઘર પરિવાર સાથે ખુશી ખુશીથી બેઠા હતા અને બીજા દિવસે સવારે ઉઠી શક્યા નહીં અને ઊંઘમાં જ હાર્ટ એટેક આવી ગયો આટલા સ્વસ્થ વ્યક્તિ જેટકો કંપનીની દાદાગીરીથી કંટાળી ત્રાસી જાય અને એટલા ચિંતામાં આવી ગયા કે અમને એક હાર્ટ એટેક આવી ગયો એમનું મૃત્યુ થયું આ ખોટ કોણ ભરશે પરિવારના એક વડીલનું મૃત્યુ થઈ ગયું એ ખોટ ભરશે કોણ સરકાર ભરશે કે તાર નાખવાવાળી કંપની ભરશે ગુજરાતમાં ભાજપ ની સરકારે ખુલ્લે આમ દાદાગીરી અને ગુંડાગીર્દી ચાલુ કરી છે અને આ ગુંડા એવી છે કે ત્યારે તે લાઈનો નીકળે છે કોઈ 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 કાયદો નિયમ કશું જ નથી સરકારી માણસો ભાજપ ની સરકાર અને કંપનીના માણસો આ ત્રણેય લોકોએ મિલી ભગત કરી ગેંગ બનાવી અને ગુજરાતના લગભગ આઠસો જેટલા ગામડાના ખેતરોને ચૂથી નાખવાનું કામ કર્યું છે કચ્છના અનેક ગામડાઓ મોરબી જિલ્લાના અનેક ગામડાઓ આ રાજકોટ જિલ્લાના અનેક ગામડાઓ અને પાટણ તેમજ મહેસાણા જિલ્લાના ગામડાઓ આટલા અંદર વીજળીની લાઈનો કાઢવામાં આવી રહી છે સહકાર આપતા હોય છે એવું કહેતા હોય છે કે શેઢે નાખો તો દાદાગીરી કરીને શેઢે નાખવાના બદલે ખેતરની વચ્ચો વચ્ચે થાંભલો નાખશું એવી દાદાગીરી થાય છે અને આ થાંભલો નાખવાથી ખેડૂતોને કાયમ માટેનું આજીવન નુકસાન થાય છે એક ખેડૂતના દસ વીઘાના ખેતરમાં જો સરકારી થાંભલો આવે કે કંપનીનો પ્રાઇવેટ થાંભલો આવે તો એ ખેતરની જમીનની કિંમત ઘટી જાય છે એ જમીનની પછી માર્કેટ વેલ્યુ ઓછી થઈ જાય એમાં થાંભલો છે એ જમીન ભવિષ્યમાં એને નથી કરાવી શકાતી એટલે એ પણ પ્રકારનું નુકસાન થાય છે બીજું કે એ જમીનમાં ભાઈઓ ભાગ પાડવાના થાય ત્યારે એ જમીનમાં ભાઈઓ ભાગમાં પણ લોચો પડે કેમકે કે થાંભલાવાળી જમીન કોના હિસ્સામાં જશે એ વાતને લઈને તકરાર ઊભી થાય આમ ખાલી માત્ર એક થાંભલો નાખવાથી ખેડૂતને આજીવન નુકસાન થઈ રહ્યું છે છતાંય કોઈ સરકાર સાંભળવા વાળી નથી આજે આ ભગવાનજીભાઈ નો ભોગ લેવાયો છે હજુ આંખ ખુલે તો સારી બાબત છે એવી વિનંતી કરીએ છીએ ભાવ આપવાની વાત જ નથી ખેડૂતને જંત્રી પ્રમાણે ભાવ આપો વળતર આપો એ વાત તો વાહિયાત વાત છે પ્રાઇવેટ કંપની નો થાંભલો મારા ખેતરમાં નાખે તો મારું ખેતર છે એને એને વેચાતું લઈ લેવું પડે જેટલો થાંભલો નાખો છે એટલી જગ્યા વેચાતી લઈ લો તમારા નામનો દસ્તાવેજ કરાવો મને જે ભાવે પોસાય એ ભાવે હું વેચીશ ને તમને જે ભાવે ભાવે પોસાય એ તમે ખરીદો લઈ લો ને પછી દિવાલ લગાવી દો પ્રાઇવેટ કંપનીનો થાંભલો ખેડૂતના ખેતરમાં શું કામ અને સરકારી માણસોની હોશિયારી પણ ઓછી નથી અનેક જિલ્લામાં કલેક્ટરો અને એડિશનલ કલેક્ટરો છે એ ખેડૂતોને એવી વાહિયાત વાતો કરે છે હોશિયારીઓ મારે છે કે તમારા ઘરે લાઈટ ક્યાંથી આવે છે જયારે કોઈ ખેડૂત વિરોધ કરે છે પોતાના ખેતરમાં થાંભલા બાબતે તો કલેક્ટરો એવું કહે છે કે તમારા ઘરે લાઈટ ક્યાંથી આવે છે એ પણ કોઈના ખેતર આવતી છે હવે કલેક્ટરો તો મારે એટલી વિનંતી કરવાની મર્યાદામાં રહ્યો ભાઈ તમારા અગાસી પર થાંભલા નખાઈ દો લાઈટો જ લેવી છે લાઈટો જ આપી છે તો ખેડૂતને પોતાનો હક આપીને લાવો ને લાઇટો ખેડૂત નું ખેતર બરબાદ કરીને ચૂઠીને લાઈટ આપવાનું દુનિયાના કોઈ દેશમાં ન હોય

સરકારી જમીનોમાં થાંભલા નાખવાના બદલે ખેડૂતોના જમીનમાં થાંભલા નાખવાના ઉપરથી પાછા કલેકટરો ભાજપના માણસો અને કંપનીના માણસો પોલીસ સાથે મળી ખેડૂતને દબાવે છે આ દાદાગીરી જે છે એ બિલકુલ વ્યાજબી નથી આમ આદમી પાર્ટી આ દાદાગીરી સામે લડી રહી છે અને ખેડૂતોને વિનંતી છે બધા ખેડૂતો ભેગા મળીને આનો વિરોધ કરે